સુધી 18,500 ફૂટની ઊંચાઈ પર cycling કરીને પહોંચી. ઓફ રોડમાં ઓક્સિજનની અછત વચ્ચે 7થી 8 કલાક cycling કર્યું. આ સાયકલિંગની સફર મનાલીથી શરૂ કરી હતી. 46 વર્ષની ઉંમરે આ સફર પૂર્ણ કરનાર doctor હેતલ તમાકુવાલા અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ બની. 10 દિવસની આ યાત્રામાં તેઓ અનેક મુશ્કેલીમાંથી પસાર થયા હતા. તેઓ દરરોજ સતત 40થી 80 કિલોમીટર cycling કરીને યાત્રા પૂર્ણ કરી હતી. અગાઉ doctor Hetal Tamakuwala iron woman તરીકે પણ ગુજરાતમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી ચૂક્યા છે. તેઓ સંપૂર્ણ આયર્નમેન ટ્રાયથ્લોન પૂર્ણ કરનાર પ્રથમ ગુજરાતી મહિલા છે, જેમાં તેઓ સમુદ્રમાં 3.8 કિલોમીટર તરવું, 180 કિલોમીટર સાયકલ અને 42 કિલોમીટરની દોડ પૂર્ણ કરી ચૂક્યા છે.
હું મનાલી ટુ લેહ અને ત્યાંથી આગળ ખારડુંગલા ટોપ cycling કરવા માટે હમણાં ગઈ હતી, જેનો ખૂબ જ સરસ અનુભવ થયો મને. ટોટલ અમારે 10 દિવસનું આ જર્ની હતું. 24 જૂનથી સ્ટાર્ટ થઈને 3 જુલાઈ સુધી અમે એન્ડ કર્યું હતું. રોજ અમારે 50થી 70, 80 કિલોમીટર એવું cycling અલગ અલગ દિવસોમાં થતું હતું. ઘણી બધી વાર ચઢાઈ તો કન્ટિન્યુ ચઢાઈ આવે, ઘણીવાર ડાઉન હિલ આવે તો કન્ટિન્યુ ડાઉન હિલ આવે. પ્લસ ઘણું બધું 50%થી ઉપર રોડ્સ અંદર ત્યાં મનાલી ટુ લેહમાં બ્રોકન હતા, એટલે ઓફ રોડિંગ cycling કરવાનું આવતું હતું, જે મારા માટે ખૂબ જ નવો એક્સપિરિયન્સ હતો. મને ખૂબ ડર બી લાગતો હતો. જે સૌથી અઘરું એના માટે હતું કે અમારે લેહથી 11,500 ફીટની ઊંચાઈથી સ્ટાર્ટ કરીને 18,400 ફીટની ઊંચાઈ સુધી એક જ દિવસમાં 40 કિલોમીટર કન્ટિન્યુ ઉપર ચઢાઈ હતી. અત્યાર સુધી આપણા સુરતમાંથી કોઈ ફિમેલે આ ખારડુંગલા પાસ સુધીનું cycling પૂરું કર્યું નથી, એટલે I was the first female to do that. એ મારા માટે ખૂબ આનંદની વાત છે. અને મારા ફેમિલી, મારા હસબન્ડનો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો હતો. મારા હસબન્ડ સપોર્ટ વ્હીકલમાં અમારી સાથે ને સાથે હતા. મારે બધી ફિમેલ્સને એક કહેવું છે કે તમે ઘરની બહાર નીકળો અને પોતાના કોઈ પણ મનગમતા પસંદીદાર કંઈ પણ કામ હોય, કાર્યક્ષેત્ર હોય, એમાં આગળ વધો. જો આપણે કોઈને કોઈ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ રહીએ, રોજ આપણે સવારે ઉઠીને આપણો ધ્યેય નક્કી રાખીએ કે મારે આ પામવું છે, કંઈ બી નવું જીવનમાં કરતા રહેવું છે, તો આપણને એ મેનોપોઝની સાઈડ ઇફેક્ટ્સ નહીં થાય અને તમે જીવનમાં હંમેશા ખુશ રહેતા રહો, શીખી જાઓ.